નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું આડત્રીસોથી બેતાલીસો પચીસ રૂપિયા, સિંગદાણા બારસો ત્રીસથી બારસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો આડત્રીસ રૂપિયા, ચણા એક હજાર પંચાવનથી એક હજાર બોતેર રૂપિયા, મરચાં લાલ પાંચસોથી અઢારસો રૂપિયા, મેથી છસોથી એક હજાર ચોત્રીસ રૂપિયા, અડદ છસોથી નવસો એંસી રૂપિયા, મગ પંદરસો ત્રીસથી પંદરસો ત્રીસ રૂપિયા, તુવેર આઠસોથી બારસો અડતાલીસ રૂપિયા, ધાણા છસો ત્રીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો બે રૂપિયા, બાજરી ચારસો પચાસથી પાંચસો બાસઠ રૂપિયા, તલ સફેદ બારસોથી અઢારસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો સિત્તેરથી પાંચસો આડત્રીસ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર બાવીસ રૂપિયા, કપાસ તેરસો એંશીથી પંદરસો પંચાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.